સુરતમાં બાંકડાને આવ્યા પગ ક્યાં પહોંચ્યા? મહાનગરપાલિકાના બાંકડા દુરુપયોગનો વિવાદ સામે આવ્યો છે. કામરેજના ધારાસભ્ય પાનસેરિયાની ગ્રાન્ટમાંથી ખરીદેલા બાંકડા ચર્ચામાં આવ્યા છે. વિપક્ષી કોર્પોરેટરે વાયરલ ફોટોગ્રાફ્સ સાથે ગંભીર આક્ષેપો મૂક્યા છે. મહાનગરપાલિકાના બાંકડાના દુરુપયોગનો નવો વિવાદ. કામરેજના ધારાસભ્ય પાનસેરિયાની ગ્રાન્ટમાંથી ખરીદેલા બાંકડા ચર્ચામાં આવ્યા. વિપક્ષી કોર્પોરેટર વાયરલ ફોટોગ્રાફ સાથે ગંભીર આક્ષેપો મૂક્યા હતા અને સુરતના બાંકડા રાજકોટના જૂના પીપળિયા ગામે પહોંચ્યા હોવાની માહિતી સામે આવી છે. ભાજપના પૂર્વ ઉમેદવાર ભરત વડાદોરિયાની સંડોવણીના દાવા. સુરતના વોર્ડ નંબર સત્તરના બાંકડા રાજકોટ કેવી રીતે? વિરોધ પક્ષના સવાલ. ટેક્સના પૈસાનો રાજકીય ઉપયોગ થતો હોવાનો આક્ષેપ પૂર્વમાં પણ કરવામાં આવ્યો હતો અને ટેરેસ રેસ્ટોરન્ટમાં બાંકડા જોવા મળ્યા ન હતા. જનતાના માટે સહુલતો ખાનગી ઉપયોગમાં લેવાતી નથી અને વિપક્ષ, મહાનગરપાલિકા અને ધારાસભ્યનું નિવેદન હજુ સામે આવ્યું નથી.
તમારું નામ ને પરિચય.
હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, surat મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી.
કે બાકડાની આખી વાત હતી, કઈ જગ્યા પર છે ને તમને કઈ રીતે માલુમ પડ્યું?
રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના જૂના પીપળિયા ગામથી મને ફોટો અને વીડિયો ત્યાંથી કોઈએ મોકલ્યા કે અહીંયા તમારા વિસ્તારના ધારાસભ્ય અને સાંસદના બાકડા અમારા ગામમાં પહોંચી ગયા છે. એટલે મને તપાસ કરતાં જાણવા મળ્યું કે ગત કોર્પોરેશનની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવારી કરેલા એવા ભરતભાઈ વાડદોરિયા એમના ગામમાં પોતાના ઘરે અહીંથી બાકડા પહોંચાડ્યા છે. આ ખૂબ દુઃખદ બાબત છે, શરમજનક બાબત છે. કોઈ સામાન્ય માણસ પોતાના ઘરે કે કોઈ ખાનગી જગ્યાએ બાકડા મૂકી દેવું આપણે સાંભળ્યું, અગાઉ ઘટનાઓ બની છે, પરંતુ આ એક જવાબદાર વ્યક્તિ છે, એમને અહીંયા સુરતથી પાંચસો કિલોમીટર દૂર આ રીતે બાકડા લઈ જવા એ ખૂબ દુઃખદ બાબત કહેવાય, શરમજનક બાબત કહેવાય.
શું કહેશો, જે રીતે બાકડાને પગ આવ્યા હોય અને આ રીતે આટલે દૂર બાકડા જતા રહ્યા?
મારું કહેવાનું એવું છે કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એ વિસ્તારમાં પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદ સભ્ય હશે તો શું એ લોકો ગ્રાન્ટ નહીં આપતા હોય? એ લોકો બાકડા માટે ગ્રાન્ટ ત્યાં ફાળવતા નહીં હોય? ત્યાંથી અમને બાકડા નહીં મળતા હોય? કંઈ સુરતથી પાંચસો કિલોમીટર દૂરથી અમને બાકડા અહીંથી લઈ જવા પડ્યા. જવાબદાર વ્યક્તિ તરીકે આવું કૃત્ય ના કરવું જોઈએ. સામાન્ય વ્યક્તિ આવું જોઈને આ આ રીતની ઘટનાઓ પછી બનતી રહી. એના માટે આવી રીતે આજે પ્રજાના ટેક્સના પૈસાનો જે ગેર ગેરઉપયોગ થાય છે, દુરુપયોગ થાય છે, એ ના થાય એના માટે મેં અવેરનેસ માટે આજે કૌભાંડ છે એને ઉજાગર કર્યું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.